આજે હું તમારી સાથે શેર કરવાની છું આખા વર્ષ માટે સ્ટોર કરી શકાય એવી સાબુદાણા બટાકાની ચકરીની recipe. તો એકદમ પરફેક્ટ માપની સાથે આજે આપણે આ ચકરી ઘરે બનાવીશું અને એ પણ એક નવી રીતે. આ પહેલાં પણ મેં તમારી સાથે એક ચકરીની recipe શેર કરી હતી, પણ આજની જે ચકરીની recipe છે ને એ થોડી એના કરતાં અલગ છે, પ્રમાણમાં એકદમ જ સહેલી છે. પહેલી વાર બનાવતા હો તો પણ તમારી ચકરી એકદમ સરસ સફેદ બનશે, પોચી બનશે કે જેને ચાવવાની તકલીફ હોય ને એ લોકો પણ ખાઈ શકે એવી બનશે. તો પરફેક્ટ માપની સાથે એકદમ સહેલી રીતે ચકરી કેવી રીતે બનાવાય એ જોઈએ.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. kitchen kraftમાં તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો ચલો આજની મજેદાર recipe બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી recipe ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વિડીયો સૌથી પહેલા જોવા. સૌપ્રથમ તો આપણે 2 કપ સાબુદાણા લઈશું. મેં જે કપ ઉપયોગમાં લીધો છે 250 mlનો છે. તમે વજનમાં મેઝર કરશો તો 350 ગ્રામ જેટલા સાબુદાણા થશે. સાબુદાણાને આપણે પાણીથી પહેલા સરસ રીતે ધોઈ લેવાના છે. સાબુદાણાને તમે આ રીતે હાથેથી મસળીને ધોશો ને તો એની અંદરનો જે સ્ટાર્ચ હોય ને એ વ્હાઈટ પાવડરના સ્વરૂપે નીકળશે, એટલે પાણી તમને આ રીતનું દૂધિયું દેખાશે. તો આ પાણી દેખાવાનું બંધ થાય ને થોડું ટ્રાન્સપરન્ટ પાણી દેખાય ત્યાં સુધી આપણે ધોઈશું. તો 3થી 4 વાર પાણીથી ધોઈએ એટલે એ રીતે ચોખ્ખા થઈ જાય સાબુદાણા. પછી આપણે એની પર અડધો આંગળ પાણી રહે એટલું પાણી રાખી આખી રાત માટે એને પલાળીશું. તો 10થી 12 કલાક એને પલાળવા જરૂરી છે. તો મેં એને ઓવરનાઇટ પલાળી દીધા હતા અને સાબુદાણા તમારા જે વાસણમાં મૂકો એમાં અડધી આંગળ ઉપર પાણી રહેવું જોઈએ. તો સાબુદાણા એકદમ સરસ અત્યારે આપણા પલળી ગયા છે. તો હાથેથી આપણે એને આ રીતે અલગ કરી દઈએ. તમારે જ્યારે પણ સાબુદાણાની ચકરી બનાવવી હોય તો એના માટે સાબુદાણા અને બટાકાનો જે રેશિયો છે ને એ તમારે પ્રોપર લેવાનો છે, તો તમારી ચકરી એકદમ સરસ બનશે. તો મેં અત્યારે 350 ગ્રામ સાબુદાણા લીધા છે અને એ પ્રમાણે જ આપણે બટાકા પણ આગળ મેઝર કરીને લઈશું. તો સાબુદાણાને મેં અત્યારે આ રીતે છૂટા કરી લીધા છે અને એને છૂટા કર્યા પછી એ થોડા તમને વધારે ક્વોન્ટિટીમાં લાગશે. ચકરીમાં નાખવાના મસાલામાં આપણે જીરું લઈશું. તો અત્યારે મેં 1 ટીસ્પૂન જીરું લીધું છે અને જીરુંને આપણે પહેલાં અધકચરું વાટી લઈશું, એટલે કે ગ્રાઇન્ડ કરી લઈશું. આ રીતે અધકચરું એ વટાઈ જાય પછી એની અંદર આપણે આદુ અને મરચાં એડ કરવાના છે. આદુવાળી ચકરી ખાવામાં ખૂબ સરસ લાગે છે. તમને જો ના ગમે તો તમે સ્કીપ કરી શકો, પણ જો આદુ નાખો તો એની છાલ કાઢીને નાખજો, નહીંતર છાલના કારણે ઘણીવાર ચકરી થોડી કાળાશ પડતી થાય છે આપણે જ્યારે તળીએ ત્યારે. હવે મેં જે લીલા મરચાં લીધા છે થોડા તીખા છે, તમે મોળા લો તો ક્વોન્ટિટી વધારે લેવાની અને આપણે એની એકદમ ફાઇન પેસ્ટ બનાવવાની છે. તો મરચાંને તમારે આ રીતે થોડા કટ કરીને એડ કરવાના, જેથી એકદમ સરસ એની આ રીતની પેસ્ટ તૈયાર થઈ જાય. તમને જરૂર લાગે તો તમે એમાં એકાદ ચમચી પાણી નાખી શકો, પણ એકદમ આ રીતની ફાઇન પેસ્ટ બનાવવાની છે. હવે આપણે સાબુદાણા 350 લીધા હતા તો એનાથી ડબલ એટલે 700 ગ્રામ મેં અત્યારે બટાકા લીધા છે. તો બટાકાને બાફીને મેં અડધા કલાક પહેલાં જ રહેવા દીધા હતા અને એની છાલ કાઢી લીધી છે. હવે આપણે એને છીણીથી છીણી નાખીશું, જેથી એની બટાકાના કોઈ પણ ચંક્સ એટલે કે ટુકડા ના રહે અને આપણે જ્યારે ચકરી પાડીએ ને તો આપણી ચકરી સરસ પડે અને વચ્ચેથી તૂટે પણ નહીં.
ઘણા બધાને પ્રોબ્લેમ આવે છે કે ચકરી જ્યારે બનાવે ને તો વચ્ચેથી એ તૂટે છે, કારણ કે બટાકાના અંદર ચંક્સ એટલે કે ટુકડા આવતા હોય છે. તો આ રીતે બધા બટાકાને છીણી લઈએ પછી હાથમાં આપણે તેલ લગાડી દઈશું, કારણ કે આપણે મરચાં મિક્સ કરવાના છે ને, તો તમે એમ જ ખુલ્લા હાથથી કરશો ને તો ઘણીવાર મરચાં તીખા હોવાના કારણે હાથમાં થોડી પછી લાય બળતી હોય છે. તો હવે આપણે મીઠું એડ કરીશું. તમે જો સિંધા લૂણ ખાતા હો તો એ નાખવાનું, અને મીઠું તમે જે ખાતા હોય એનાથી સહેજ ઓછું નાખવાનું, કારણ કે ચકરી સુકાઈ જાય પછી મીઠું થોડું વધી જતું હોય છે, પાણીનો ભાગ સુકાઈ જાય એટલે. આદુ અને મરચાંની પેસ્ટ એડ કરવાની જે આપણે તૈયાર કરી હતી, અને હવે સાબુદાણા ઉમેરી દઈએ અને આ બધી વસ્તુઓને આપણે સરસ રીતે મિક્સ કરી લેવાની છે. તમે જો ઈચ્છો તો આની અંદર તમે લીલા મરચાંના બદલે જે સફેદ મરચું આવે છે એ પણ નાખી શકો, અને ઘણા લોકો લાલ મરચું નાખીને પણ આ ચકરી બનાવે છે. તમને ખટાશ ગળપણ ગમતા હોય તો આ સ્ટેજ પર તમે લીંબુનો રસ અને ખાંડ પણ ઉમેરી શકો, પણ મારા ત્યાં નથી ગમતા તો મેં નથી નાખ્યું. તો આ રીતે સરસ મિક્સ થઈ જાય ને પછી આપણે એને પ્રેશર કૂક કરીશું. તો જાડા તળિયાવાળું કુકર લેવાનું અને એની અંદર આપણે અડધો કપ પાણી નાખીશું અને સાબુદાણા બટાકા જે મિક્સ કર્યા છે એની અંદર મૂકી દઈશું. સ્લો ફ્લેમ પર આપણે એક વિસલ લેવાની છે. તમે ઈચ્છો તો તમે કોઈ વાસણમાં પણ આને મૂકી શકો. તો સ્લો ફ્લેમ પર એક વિસલ થઈ જાય અને જાતે જ પ્રેશર રિલીઝ થાય પછી આપણે એને ઓપન કરીશું. તો સાબુદાણા તમે જોઈ શકો છો એકદમ ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે અને ચડી ગયા છે. તો છે ને એકદમ સહેલી રીત, બસ કુકરમાં એક સીટી લઈ લો એટલે તૈયાર. હવે આપણે ચકરી બનાવવા માટે આ રીતની પાઇપિંગ બેગ લઈશું. આવી પાઇપિંગ બેગ જ્યાં કેક બનાવવાનો સામાન મળતો હોય ત્યાં તમને ઇઝીલી મળી જાય છે. આજકાલ ઓનલાઈન પણ મળે છે અને આ ખૂબ જ ઇઝી પડે છે. સંચામાં જ્યારે ચકરી બનાવીને તો વારે ઘડીએ સંચો ખોલવાનો, હાથ આપણા બગડે અને જો એકલા હાથે કરવાનું હોય તો ઘણી અગવડ પડતી હોય છે. તો આ રીતની પાઇપિંગ બેગ તમે લઈ શકો અને જો ના હોય ઘરમાં તો ચિંતા નહીં કરવાની, દૂધની થેલી આવે છે એમાં પણ તમે આ રીતે ભરી અને પછી ચકરી બનાવી શકો છો. તો પહેલાં આપણે અંદર આ રીતે મિશ્રણ ભરી દેવાનું અને પછી એને કટ કરી દેવાનું ચકરીની સાઇઝનું, અને પછી આ પ્રમાણે ગોળ ગોળ ચકરી બનાવી લેવાની છે. અને બહુ ઉપરથી ચકરી નહીં પાડવાની, નહીંતર તમારી ચકરી વચ્ચેથી તૂટશે. તો બસ આ પ્રમાણે આપણે ચકરી તૈયાર કરી લેવાની છે. એકદમ જ ઇઝી છે. અને હા, મિશ્રણ બહુ ગરમ હોય ને તો તમે પાઇપિંગ બેગમાં ભરો તો બહુ ઓવરપ્રેસ નહીં કરવાનું, નહીંતર એ ફાટી જાય છે. અને તમે આ પ્રમાણે સીધી સીધી લાઈન એટલે કે સેવ જેવું પણ બનાવી શકો. જો જગ્યા ઓછી હોય તો આ પ્રમાણે પણ બનાવી શકાય. તો આ પ્રમાણે આપણે ચકરી તૈયાર કરી લઈશું અને ચકરી બહુ મોટી સાઈઝની નહીં બનાવવાની, નહીંતર એ તૂટશે. તો આ રીતની નાની નાની સાઈઝની ચકરી તૈયાર કરી લેવાની. તડકામાં તો એક જ દિવસમાં ચકરી આ રીતે સુકાઈને તૈયાર થઈ જાય છે. તમારી પાસે જગ્યા ના હોય, તડકો ના આવતો હોય તો તમે ઘરમાં એને સુકાવશો તો 2 દિવસમાં એકદમ સરસ એ સુકાઈ જશે. ચકરી એકદમ સરસ સુકાવી જરૂરી છે. જો એમાં થોડું પણ મોઇશ્ચર હશે ને તો ચકરી તમારી આખા વરસ માટે સારી નહીં રહે અને ખરાબ થઈ જશે. તો ચકરીને એકદમ સરસ તડકે આ રીતે સુકાવી લેવાની છે. હવે તળવા માટે આપણે તેલ એકદમ સરસ ગરમ કરવાનું.
અને આ રીતે એક ચકરીને મૂકીને ચેક કરી લઈશું. તેલ જો ઠંડુ હશે ને તો તમારી ચકરી અંદર ઠીંગરાઈ જશે, એટલે કે ખીલશે નહીં. તો એકદમ સરસ આ રીતે ફૂલે અને એનો કલર પણ વધારે ના બદલાય એના માટે તેલનું ટેમ્પરેચર એકદમ પ્રોપર હોવું જરૂરી છે. બહુ વધારે ગરમ હોય તો ચકરી લાલાશ પકડશે અને તેલ ઓછું ગરમ હશે તો એ બરાબર ખીલશે નહીં. તો તેલ એકવાર સરસ ગરમ થઈ જાય પછી એક ચકરી ચેક કરી લેવાની અને ત્યારબાદ આ રીતે આપણે ચકરીને તળી લેવાની છે. આપણે 350 ગ્રામ સાબુદાણા લીધા હતા અને 700 ગ્રામ બટાકા, એટલે ટોટલ 1 કિલો જેટલું વજન છે. પણ આપણે એને જ્યારે સુકાવીએ ને ત્યારે એમાંથી પાણીનો ભાગ સુકાઈ જાય એટલે વજનમાં તમને લગભગ 300થી 350 ગ્રામ જેટલી ચકરી તૈયાર મળશે. અને આ ચકરી આપણે ઘરે બનાવેલી છે તો માર્કેટ કરતાં તો સસ્તી પણ છે અને ઘણી ચોખ્ખી પણ છે. તો તમે એને વ્રત ઉપવાસમાં ખાઈ શકો છો અને સાથે સાથે બાળકોને મોંઘા પેકેટના નાસ્તા આપો એના કરતાં લંચ બોક્સમાં આ ચકરી પણ તમે આપી શકો છો. તો તમને એનો ક્રંચ બતાડું તો એકદમ સરસ ક્રન્ચી ચકરી બનીને તૈયાર થઈ ગઈ છે. આ પ્રમાણે તમે ચકરી બનાવી આખા વર્ષ માટે સ્ટોર કરી શકો છો. બસ જ્યારે તમે એને આખા વર્ષ માટે સ્ટોર કરો તો દર 3-4 મહિના થાય તો એકવાર અડધાથી 1 કલાક માટે એને તડકે તપાવી દેશો ને તો ક્યારે પણ તમારી ચકરી ખરાબ નહીં થાય.
હું આશા રાખું છું કે આજની રેસીપીનો વિડીયો તમને ચોક્કસ પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો છે તો વિડીયોને લાઇક અને શેર જરૂર કરો અને આવી નવી નવી રેસીપી જોવા માટે kitchen kraft ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલો.